પાદરા તાલુકા પાટીદાર સમાજ દ્વારા વાર્ષિક સાધારણ સભા તથા તેજસ્વી તારલાઓના સન્માન સમારંભનું આયોજન ભવ્ય રીતે સ્મૃતિ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાટીદાર સમાજના આગેવાનો, પ્રતિનિધિઓ તથા મોટી સંખ્યામાં સમાજ બાંધવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાને ડૉક્ટર શકુભાઈ પટેલે સંભાળ્યું હતું. તેમની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ ઉર્જાવાન બનાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સમાજના તેજસ્વી તારલાઓ, જેમણે શૈક્ષણિક ક્ષેત્રમાં ઉત્તમ પ્રદર્શન કરીને સમાજનું નામ રોશન કર્યું છે, તેમનું પ્રમાણપત્ર અને માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિત્તેર વર્ષથી વધુ વયના વડીલોનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જે સમાજની સંસ્કૃતિ અને પરંપરાઓ પ્રત્યે આદરભાવ દર્શાવે છે. પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ વર્ષોથી સમાજ સેવા, શિક્ષણ અને એકતા માટે કાર્યરત રહ્યું છે. સમાજના આ પ્રકારના કાર્યક્રમો યુવા પેઢીને પ્રેરણા આપે છે અને સમાજમાં એકતા, સ્નેહ અને સહકારનો સંદેશ પ્રસારે છે. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો દ્વારા જણાવ્યું હતું કે સમાજની પ્રગતિ માટે શિક્ષણ અને સેવા એ બે મુખ્ય સ્તંભ છે. આ કાર્યક્રમ એ સમાજની સંકલ્પ શક્તિ અને એકતાનું જીવંત ઉદાહરણ છે. ચોક્કસ પ્રમાણે કહી શકાય કે પાટીદાર સેવા સમાજ દ્વારા છે તે આ કાર્યક્રમ પાદરાના મનુસ્મૃતિ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં તેજસ્વી તારલાઓ તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જોવા જઈએ તો સિત્તેર વર્ષથી વધુ વયના વડીલોનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં તમામ લોકો, પાટીદાર સમાજના આગેવાનો સહિત બાળકો તેમજ યુવા વર્ગના તમામ મહિલાઓ, પુરુષો સાથે તમામ લોકોની છે તે ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે આવેલ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન પણ કરવામાં આવ્યું હતું અને તમામ લોકોનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. એટલે ચોક્કસ પ્રમાણે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ કાર્યક્રમ યોજાયો હતો.
પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજની એકવીસમી સાધારણ સભા નિમિત્તે આજે આજ રોજ વર્ષના હિસાબો, તેજસ્વી તારલાઓનું સન્માન અને વિશિષ્ટ સિત્તેર વર્ષ ઉપરના નાગરિકોનું પણ સન્માન સમાજ દ્વારા આજે યોજવામાં આવ્યું છે. ત્યારે આજે ખુશી અને આનંદની વાત છે કે અમારા તાલુકાના બેતાલીસ ગામમાંથી બસો ને સિત્તેર વિદ્યાર્થીઓ આ લાભ લઈ રહ્યા છે, એનો અમને હર્ષ છે. દરેક ગામમાંથી દરેક વિદ્યાર્થી અને વાલીઓ અત્રે પધાર્યા છે તે બદલનો અમને આનંદ છે. મારી સાથે મારા કારોબારી સભ્યો અને હોદ્દેદારશ્રીઓ પણ હાજર છે અને બે હજાર છવ્વીસનું સમૂહ લગ્નોત્સવ પાદરા શહેરના માનવંતા પીઠાના વેપારી શ્રી અનિલભાઈ મહીજીભાઈ પટેલ પરિવાર દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યું છે, તો એને પણ અમે આવકારી અને એમને અભિનંદન આપીએ છીએ. આ સાથે સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને અમારું વિશાળ સંકુલ પાટીદાર સમાજનું નિર્માણ પામે એવો પ્રયત્ન અમારો અત્યારે ચાલુ છે.